નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 21 સપ્ટેમ્બર 2024ના રોજ છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવાના ભત્રીજા ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. એક્સ આર્મી મેન દ્વારા ફાયરિંગ કરી અને કવાંટના પીપલદી ગામની અંદર આ ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને જેની અંદર પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવાના ભત્રીજા કુલદીપ રાઠવાને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. વાત કરી રહ્યા છે કવાંટ તાલુકાના પીપલદી ગામની. પીપલદી ગામના પૂર્વ સાંસદના ભત્રીજા પર ફાયરિંગ કરી અને તેમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. ચૂંટણી અંગેની અદાવત રાખી અને આરોપી શંકરભાઈ રાઠવા તેમજ અમલભાઈ રાઠવાએ પેશન પ્રો ગાડી ઉપર આવી અને રાત્રિના સમયે ફાયરિંગ કરી કુલદીપ રાઠવાને મોતને ઘાટ ઉતાર્યો હતો અને ધડાધડ ફાયરિંગ કરી તેઓ ભાગી છૂટ્યા હતા. મૃત્યુ પામનાર કુલદીપભાઈ જામસિંહભાઈ રાઠવાનાઓને પોલીસ દ્વારા પોસ્ટમોર્ટમ માટે વડોદરા એસએસજી ખાતે મોકલી આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ કવાંટ તાલુકાના પીપલદી ગામે પોલીસના બંદોબસ્તનો પોઈન્ટ મૂકી દેવામાં આવ્યો હતો. ફરાર આરોપીઓને પકડવા માટે કવાંટ પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા અને જેના પ્રયાસોના ભાગરૂપે પોલીસને સફળતા મળી હતી અને ગણતરીના કલાકોમાં જ પોલીસે બંને આરોપી શંકરભાઈ રાઠવા તેમજ અમલભાઈ રાઠવાઓને પકડી અને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. ચૂંટણી અંગેની અદાવત રાખી અને કુલદીપ રાઠવા ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કુલદીપ રાઠવા પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવાના સગા ભત્રીજા થાય છે, જેના કારણે રાજકારણ તો ગરમાયું છે, સાથે સાથે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને કવાંટ તાલુકાની અંદર હાહાકાર મચી જવા પામ્યો છે. ત્યારે હાલમાં તો પોલીસે આ બંને હત્યારાઓને ઝડપી અને તેમની તપાસ હાથ ધરી છે અને તેમની સામે હત્યા સહિતના ગુનાઓનો નોંધી અને તેમની ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઇરફાન મકરાણી સાથે DB live news, Chhota Udepur.